નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, છેલ્લા એક મહિનામાં સોનાના ભાવમાં 11%નો વધારો થયો છે. અમેરિકા, ચીન, કેનેડા અને મેક્સિકો વચ્ચે મિત્રો ટેરિફ વોર વકર્યું છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારની અંદર સોનું દોઢ મહિનાની અંદર $300 જેટલું વધારા તરફ જઈ રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે, ત્યારે સોનાના ભાવમાં રોજબરોજ વધારો થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ટેરિફ વોરના કારણે તેમજ લીધે શેર બજાર અને ડોલર અને રૂપિયાની કિંમતમાં થતા ચઢાવ ઉતારને લીધે સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું ઉછળી 1900 ને પણ $2900ની નજીક પહોંચતા સ્થાનિક બજારમાં અમદાવાદની અંદર પ્રતિ 10 ગ્રામ સોનાની અંદર 1500 રૂપિયાનો વધારો આવીને 87,500-600ની સપાટી વધાવી દીધી છે સોના અને ચાંદીના ભાવે. તો મિત્રો, હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આપણે મિત્રો ચાંદીના ભાવ જોઈએ, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 91 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 915 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 9153 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 91,530 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવમાં આજે 1550 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજના સોના અને સોનાના ભાવ શું ચાલી રહ્યા છે, જેમાં 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 8095 રૂપિયા, 10 ગ્રામ સોનું 80,950 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 8,09,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 11,590 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. અને મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાના આજે 1 તોલાના સોનાના શું ભાવ ચાલી રહ્યા છે? તો મિત્રો, 24 કેરેટ સોનાના આજે 87,410 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો.